આ તો હાસુ હાસુ રીંકલના મમ્મી પપ્પા લઈ ગયા. મેં કીધું ખોટું ખોટું જ કહેતી છે કે આવવાના છે એમ તો. કોણ આવ્યું? લે, હાસુ હાસુ આવ્યા કા?
રામ રામ ને સીતારામ બધાને. માતા જવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને શિવાની બેને પણ ઉઠી ગયા છે, અંકિતા બેન અને વંશ ને મોટા ભાઈ ની તો બધા ખેતર છે, એટલે પછી વાહુ ગયા છે, એટલે હમણાં આવશે, હજી તો આવ્યા નથી. અને આપણે શિવાની બેન અહીંયા સરસ મજાના હવે રમવા માંડ્યા છે ઉઠીને. નહીં શિવાની? હા, ફઈની પથારી એ કેવું ઓછી કે રમે છે. બાર રમે છે ને બાર એનું મજા આવે. અને નૈતિકભાઈને નિશાળે જવાનું એટલે તૈયાર થઈને આવતા રહ્યા. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અને આજે છે સૈતરી હાયતામ, એટલે કાલે સાઠ હતી એટલે સાંજે આપણે ઢેબરાને એવું બધું બનાવ્યું હતું. અને હવે આજે આખો દિવસ આપણે મંગાળો કરીને બહાર જ રાંધવાનું હોય, એટલે સવાર સવારમાં તો સરસ મજાનો મંગાળો કરીને ચા અને રોટલી ને એવું શિરામણ ને એવું બધું બહાર જ કર્યું છે. હવે આખો દિવસ અહીંયા જ રાંધવાનું, બપોરે હોતાને આપણે અહીંયા જ રોટલાને એવું ઘડવાનું થશે. અને અત્યારે થઈ જશે હવે શિરામણ બધું તૈયાર થઈ ગયું છે, ચીરાવા બેહવાનું છે. હવે રોટલી થઈ ગઈ છે, રોટલી ને શાક બધું થઈ ગયું છે, એટલે હું ઓસરીમાં લઈને પછી શિરાવી. શિવાની બેન તો શિરાવા દેતો. અને આ બાજુ શું હાલે?
રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ. પછી ભણવાને જવાનું,
જવાનું છે, શિરાવાનું છે.
શિરાવાનું છે. હા લો, શિવાની બેન બોલાવા માંડ્યા. અર અર અર, અત્યારમાં એવું મોઢું થાય, એવું મોઢું થાય અત્યારમાં. ઓસરીમાં લઈને શિરાવા બેસી ગયા છીએ. અને હાંજના આપણે સરસ મજાના ઢેબરા છે. આ તો ખાવાના હોય હો અંકિતા બેન, ઠંડુ જ ખાવાનું હોય અત્યારમાં, ઢેબરા ખાવાના હોય એટલે તો બનાવ્યા હતા, ગળા ઢેબરા બનાવેલા છે. આ તીખા બનાવ્યા છે, એમાં દૂધી ને એવું નાખ્યું છે એટલે થેપલા ટાઈપના બનાવ્યા છે. અને ગળા હોય ને, ગળા ખાવાની જેમ ઠરી જાય ને એમ પછી ખાવાની મજા આવે. તીખા ભાવે ને તીખા ખાવાના, ગળા ભાવે ને ગળા ભાવાના. સાયરે તો તીખા જ હાલશે નહીં અંકિતા બેન? અત્યારમાં ગરમા ગરમ રોટલી ખાવાની. હવે આવું જ બધું શિરાવામાં છે. મારે સા ને એવું છે તો હવે શિરાવી લઈશું. પીપરમાં પોપટ આવ્યા છે પીપિયું ખાવા. સરસ મજાનો પોપટ બેઠો છે, પીપિયું ખાય છે. કોયલ હોતન છે, કોયલ તો હું નહીં ભાળતી, હું પોપટે જ ભાળશ.
કાળે કાળે સામે
હા, કોયલ દેખાતી છે આમાં.
કુણી હોય ને, કુણી હોય ને તો એ આપણે ખાવાય ને પાકી જાય ને તો એ પોપટ ને ખાવાય.
કોણી હોય તો અંકિતાબેન શાક બનાવીને ખાય નહીં અંકિતાબેન?
હા, મને બહુ ભાવે.
બહુ ભાવે ને ત્યારે સરસ મજાનો પોપટ ખાય છે. મોટી થઈ ગઈ હોય ને હવે શાક ન થાય મીઠું એનું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે તો તમને બધાને ખ્યાલ જ હશે કે આપણે જે હોલમાં આપણે જે બાવડા મૂક્યા છે ને આપણે પાણી પાવાનું ને એવું બધું હમણાં ચાર પાંચ દી રાખવું પડશે, કેમ કે આજે સિમેન્ટના માલ થઈ જાય, તાજે તાજું ઓલું કર્યું હોય એટલે વધારે તો ન પાવું પડે, કેમ કે આ બેલા ને એવું બધું રહ્યું એમાં થોડુંક વધારે ભેજ રહે એટલે ઓછું પાણી પાવું પડે. પણ તોય આપણે ચાર પાંચ દિવસ તો તાજે તાજું હોય ને ત્યાં સુધી ધ્યાન રાખીને પાવી તો સારું પાકે. એટલે આપણે તો મસ્ત એક ડોલ હોય તેને ભરીને આવતા રહ્યા છીએ. અને હવે ધીમે ધીમે આને પાણી હોય તેને પાઈ દેવી. આ સાઈડની ધારુમાં તો સરખું પાણી પાવામાં આવે, પણ આ જે ઉપર આવે ને એમાં તરત જ દડીને વહી આવે. પણ એને આપણે ચાલકો મારીને કરી નાખશું. લે આ તૈયાર બિયાર થઈને કેમ આજ આવી તાર્યા? હાલ તારું કામ હતું આ પાણી પાવાનું છે.
હું તો જો અહીં ખુરશીએ જ બેહવાની છું.
કા
મારા પપ્પા આવે એટલે હમણાં આવશે મારા પપ્પા.
શું લેવા? શું લે મારે પાણી પાવાનું મૂકવું તો હે.
મેં ફોન કરી દીધો છે, અત્યારે મારે પૂછવું જ છે, એ જ પૂછવું છે ક્યાં પહોંચ્યા છે.
કેમ?
મને એમ થાય હમણાં ફોન કર્યો તો મને તેડવા આવે છે.
શું લેવા?
હવે મારે વહી જવાનું છે.
કેમ વયું જવું છે?
કાંઈ ને તમે બધા કામ કરાવો છો એટલે.
કેમ કામ કરવા હાલ આવે છે એટલે વયું જવું, સમજો ને?
હમ કામ કામ થતું નથી ને, તમે બધા સીન સીન જ કરો છો. કેટલું માર કરવું?
કેમ કાલ બા ખીસણ એટલે આજ આ બધો વળ એટલે છે, એટલે તાર પપ્પાને તે ફોન હોય ને કરી દીધો
શું લખ્યું છે? પાપા.
નંબર દેખાડમાં બધા ડાયરેક્ટ તાર પપ્પાનો ફોન કરશે. કેમ રિંકલ બેન ને તેડી ગયા એમ કીધી. હું નહીં
આ નંબર નહીં બતાવતો, ખાલી જો પાપા લખેલું છે કે નહીં. હવે ફોન કરીને પૂછી દઉં ક્યાં પહોંચ્યા. બે હમણાં ફોન તો કર્યો,
ભલે ના આવતા તાર કઈ જવા નહીં દો, ઠેલા બેલા પેક નહીં કરવા દઉં, શિવાની ને નહીં જવા દઉં.
તૈયાર થઈ ગઈ છું, તૈયાર થઈ ગઈ છું, તૈયાર.
શું તું જાય તૈયાર થઈ ગયો તો શું છે?
આ રિંગ જાય છે, વાત કરવા દો ક્યાં પહોંચ્યા એમ. એટલે હું થેલાનું કમ્પ્લીટ તૈયાર જ છું.
મને તે ઓલા હાવ ખોટે ખોટે ખોટા વાફા મારે, સમજો?
આવે એટલે વાત.
એને એમ કે આમ કાંઈક પ્રંક નથી કરવાનો ને એમ, સમજો?
હલો, આ ક્યાં પહોંચ્યા? ઠેક ખોટી થઈ ગયા હો મારા મામા ઘરે. હા તો હા આવજો.
આ તો બધા હાસુ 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 આવશે, ખોટું ખોટું આવે છે કે નહીં પાછી મને
અત્યારે સાંભળ્યું જ નહીં, નકર હું તો એમ કે ને મેં ફોન કરી દીધો છે તો તમે માને જ નહીં, પણ અત્યારે રૂબરૂ વાત થઈ કે ન થાય.
એવું નહીં. તમ તાર ભલે તમ તારે એ એને પપ્પા નગાવ કહી દીધું હશે કે આપણે આમ પ્રંક કરવાનો છે એટલે હાલો ને કદાચ એમ હશે તોય તમ તારે આમાં નહીં માનવું હો.
જવાનું
ભલે ભલે તૈયાર થઈને બેઠી.
હા જો ફર્સ્ટ ક્લાસ નવા કપડા પહેરીને તૈયાર થઈ જશે.
હા તારે એને પપ્પાની આવા થઈ ને આમ જ પછી કેવું હોય તમને બધાને ખ્યાલ તો છે કે અગાઉ ફોન કરીને કહી દીધું, હું ફોન કરું ને ત્યારે આમ કીજો એટલે એમ જ હાલે હો. તમ તારે મને ઉલ્લુ બનાવીમાં આમ આમ સપટી વગાડમાં મને ઉલ્લુ બનાવીમાં મને ઉલ્લુ બનાવે, સમજો?
આવે આવે ને ત્યારે માની લેજો. આવે ને હમણે ત્યારે જ માન લેજો કે નહીં આવ્યા કે નહીં. એમ જો બધો ફોન થઈ ગયો. અત્યારે મારા મામાના ઘરે ખોટી થઈ ગયા છે, એમના રસ્તામાં ઘાસકોલી આવે છે એટલે એના સોડા ને એવું પીવા એવું પછી આવશે હમણાં.
આ તો હાસુ હાસુ રીંકલના મમ્મી પપ્પા લઈ ગયા. મેં કીધું ખોટું ખોટું જ કહેતી છે કે આવવાના છે એમ, સમજો?
દાદા
કોણ આવ્યું? લે
શિવાની બે, એ શિવાની બે.
હાસુ હાસુ આયા કા?
આવ્યા ને
આસો આસો આયા.
આવું જોઈએ ને એક જાય.
હાલો હાલો ચાલો
ઓહો, મન તો કોણ કરે?
હે
તેડા આવ્યા છે કે તો તેડા છે ને શિવાની આપણને બા
હે
બેન જાગ્યા લાગે.
જાગી છે તારે
હા,
તરબૂચ હોય તેને લેતા આયા.
તો
તે તરબૂચ એમ કઈ ખાધા નતા ને એક દેવી આયડા ને તેરી તરત ભાગ્યા તડકાના.
નવી આવે ચાલો લો છે ને ખાટલો આમ કે લેતા આવો. નવા ઘરે તો ઉપાધરા
એ ના જોયું કીધું કોઈ છે નહીં કીધું.
એ રામ.
અહીંયા જોઈ
ખરાબ મહેમાન કોક આવ્યું ના બેઠા હતા ને એ કે હા
હા, તડકાના કીધું આવી આવી.
આમ જો દાદા આવ્યા શિવાની, કોણ આવ્યું?
એ મારે આવું જોઈ રે.
કેડો ટોપલા મત કરો.
હાલ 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 હાલો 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 જો હા લા દીકરી આવી ને હા
આવશે તે જો. હમણાં હમણાં થોડાક દી પહેલા આવ્યા હતા ને, અને મેં ના આવ્યા હતા એટલે નહીં શિવાની.
કોણ આવ્યું બટા?
હે
દાદા આયા છે, સમજો હરખાઈ ગયો.
જો દાદા દાદા
દાદા આવ્યા ને શિવાની નહીં
હવે બધાને ઓળખવા પડે છે. હું જોઈ રે
ઓળખવા મળે છે.
આમ તો નથી આવું, એ નથી આવું.
નો આવે નો આવે.
તમારા પાસે નહીં આવે,
હાલમાં દો હાલ હાલ હાલ.
હમ
એને પપ્પા પાસે હબદેરન હોય જાય, મોઢું ફેરવી ગયા.
હે ને
આમ જોવો તો હાલમાં દીકરી આમ જો શિવાની
એ હાથ કરે
કેળું નો આવે કોઈ પાસે કા પણ હા
મોઢું આમ જોવે છે.
અને મારા બાપા હમ દાંત કાઢે.
હું મોટરસાયકલ મારે સામું આમ જોઈ રે તરત.
હાલમાં દીકરી હાલ હાલ હાલ.
એમ નહીં આવે.
એવું નથી, એવું નથી.
હું ત્યાં તો મારા પાસે આ શિવાની. હાલ માર દીકો હાલ હાલ.
બાવડું ફેરવી નાખ્યું હતા આમ કરી ગઈ.
કેવી સોડા તને ન ભાવે?
આ ગેસ વાળી આવે ને એટલે આ ઓછી નડે,
એવી ઓછી નડે.
આ મને નો ભાવે,
આ ઓછી જ નડે, ઓલી મશીનની વધારે નડે.
શેકડાનું કંઈક દવા હોય બધી પા નાખે એમાં આઈને બનાવે ને એવું.
સંતરાની નો ભાવે મને.
તે આ કયા ફ્લેવરની છે?
સંતરાની જ છે
તો કે છો ને સંતરાની ન ભાવે.
એ જરીક જ પીવું છું.
એ શિવાની નડે એટલે
આ નો નડે બહુ.
અને શિવાની ને શું પાય છે?
આવે ને આ મશીન આવે ને એ
પાણી બિચારીને જો
મશીન પાણી, એને કઈ સોડા ન પવાય.
પી હોય એને રીસાકડી
બધા સોડા પીવી, પછી એને ગ્લાસ નો આપીને તો એને એમ થાય કે બધા પીવે છે તો મને કેમ કઈ નથી પાતા.
રીસાકડી આ પછી બીજું આવ્યું.
એટલે
બીજું આવ્યું કાંઈક.
ગયું તરત મોડું
તમે લોસ આવો માં મારે જોડીને લે.
શિવાની બેન ને ગાડીમાં બેહાડી લો અને આપણે ઓલા ઘરેથી ઠેલા ને એવું લઈ લેવી, પછી જાવી.
હું લઈ લઉં.
હા, ઓલા ઘરે લઈ લો. નહીં શિવાની પપ્પાને કઈ
હું ઠેલીમાં ભરો હો?
માંડવી ને એવું મારે ખાવાના નહીં સોયવી એટલે લઈ જાય.
તારે ખાવ, તારે ખાવાની, તારે જવાનું, સમજો તો.
જવાનું છે આમ તો ધારો હોય
થઈ સારું રમજો ને ખંભા ઉલાળે કાબા
હા, જાવું છે તો બાંધ્યો તો નો ખીજાય તો ન જાવ, નકર રહો આઈને જો,
ખીજાવવું પડે.
ખીજાવવું પડે કાબા. ધોકો લ્યો તો બા.
નકર તો પછી જાવું છે જો.
એને બાસીને ધોકો લેવાય તો ધકે નહીં.
ના આવું ખીજાય. હા, અત્યારે તો આજ તો ગાડી તૈયાર જ છે, ધોકો લે તો ક્યાં થકવા આવે.
શકે તો
હાલો તે હાલો, તૈયાર હોય તો હાલો વઈ આવો. હાલો કે હાલો શિવાની મામાને ઘરે આવું છે ને બટા.
હાલો વહી આવો, હાલો તો. હા બટા, શિવાની લેતા જાવ.
શિવાની મોટી થશે એટલે આવશે મામાને ઘરે કા.
હા,
કેમ આમ તમે બહુ ભૂંડા હો.
ઝટિયા ખેઈ નાખે કા
ગોલાણી બહુ ભૂંડા છે, ગોલાણી બહુ ભૂંડા છે, ગોલાણી કા
માના ઝટિયા ખેઈ નાખ્યા હે.
મોટી થઈ હોય તો
કા બહુ ભૂંડી છે કા.
આવું છે, આવું છે તો હાલો લ્યો. દાદા પાસે જાય છે નકર.
પીપમાં બેસી જાઓ, હાલો પીપમાં બેસી જાઓ.
ના ના,
હા, બધા વેરાય છે.
તમે ગાડીની હેવાય કરો તમે,
તો આમ તો થોડું કાઢ લ્યો. આમ રાખો.
હે, થોડી કાઢી લો, થોડી કાઢી લો રીંગા. હા, વેરાય છે.
વેરાતી વાત કાઢ લ્યો એમ.
એટલે જ મેં કીધું તું હરખી બંધાઈ જાય.
હા
આટલો ઠેલો રે ને તો નો ફેરાય.
હા, એ તોય વેરાય. હવે બે ત્રણ આટલી કાઢી નાખો એટલી.
ભલે રે, હવે વાંધો નહીં.
ના ના,
શું હવે તો માથે લુગડું કા નાખ,
નો વેરાય,
આમ તો આ શિવાની બે
ચૂંદડી નાખી દો તમારે.
હા
ગાડીમાં જો, આમ તો
નો વેરાય.
છે.
હે ગાડીમાં બેઠી, આમ તો હરખાઈ ગઈ જો,
હવે પણ શિવાની લઈ જાય છે જો એને દાદાની જવા દઈશ આપણે.
જો
એના દાદા છે ને જોજે. હે
હંતાઈ ગયો આમ તો. સારું તે, હા
ચાલો તો.
હારું બેન, બેન.
આવજો.
આમ તો કે દાદા આવજો રામ રામ કીજો બધાયનો.
એ વાત.
પડ્યા રહ્યા પડ્યા રહ્યા આઈને
જોઈ રે એક જ ધાર્યો.
હજી ગાડી આમ જો, આમ તો
જો રે ક્યાં ગયા?
હા લે.
પગ હલાવ, આમ તો જાવું.
હં.
હમ
તું રમે તો જ કરી શકતા, મમ્મી પપ્પા આવવાના છે એમ. તા તો હાસુ કે આયા
આવ્યા ને પણ આવવાના હતા અહીંયા મારા ભાઈના હારાના ઘરે કરિયાણા આટો મારો આવવાના હતા. એટલે પછી મેં કીધું શિવાની પપ્પાનું કહું કે નહીં મને તેડવા જ આવે છે, અને આવ્યા તે તો આંસુ માની ગયા છે ઘડીક તો એમ થયું છે
આયા ને ત્યારે જ મને ખ્યાલ આવ્યો, મેં કીધું ના આ તો હાસુ કે આયા એમ.
તો તમને એમ થઈ ગયું છે ને નક્કી રિંકલને તેડવા આવ્યા ને તેડી જવાના નહીં. શિવાની આપણે જવું તો મામાના ઘરે, પણ કાંઈ મામાના ઘરે આપણે ગયા નથી ને આટો મારવા આવ્યા હતા ને આટો મારીને જતા રહ્યા અને બહુ મજા આવી ગઈ આવ્યા એટલે.
હે.
તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.